અંજાર તાલુકાના ચાંદરાણી ખાતે આજનો દિવસ કચ્છ માટે ઐતિહાસિક અને ગૌરવવંતો એટલા માટે છે કે ભુજ સ્વામિનારાયણ મંદિર સંસ્થાપિત રાપર ગુરુકુળ દ્વારા સંચાલિત સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ખાતમુહૂર્ત એવં મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી હરિબળદાસજી ઉપસ્થિતિમાં શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજીએ ચંદ્રાણી ગામ સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે તે યાદી આપીને આ જગ્યાના મહિમાની વાત કરી હતી. ભુજ મંદિરના મહંત સ્વામી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસજી સ્વામીએ સભામાં આશીર્વાદ આપતા કહ્યું હતું કે ભુજ મંદિર શિક્ષણ કાર્યમાં બહુ જ મોટી સેવા કરી છે અને એક શિક્ષણ સંસ્થાનો કાર્ય છે અને એના માધ્યમથી અનેક વિદ્યાર્થીઓ જીવનનું શિક્ષણ લઈ રહ્યા છે. આ શિક્ષણ માણસના જીવનને પ્રગતિ પાવે છે અને સુખ અપાવે છે. પણ આજે ચાંદરાણી મુકામે સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલનો જે શિલાન્યાસ થાય છે, આ ગુરુકુલમ બહુ જ વિશિષ્ટ પ્રકારનું હશે. ભગવાન સ્વામિનારાયણ આ કાર્યને પૂર્ણ કરાવે એવા આશીર્વાદ પાઠવ્યા. ચાંદરાણી શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલના ખાતમુહૂર્ત એવં શિલાન્યાસ પ્રસંગે પધારેલ ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને ગાર્ડ ઓફ ઓનર આપી આવકાર્યા હતા. ત્યાંથી ભૂમિપૂજન શિલાન્યાસ સ્થળે પધારી મહંત સ્વામી સાથે પૂજન શિલાન્યાસ કરવામાં આવ્યો. ભુજ મંદિરના મહંત સ્વામીએ સ્વાગતની પુષ્પમાળા પહેરાવી, શાલ ઓઢાવી સ્વાગત કરી વૈદિક ઘડિયાળ પ્રતીક સ્વરૂપે તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામહિમ રાજ્યપાલ શ્રી ઉદ્બોધનમાં સ્વામિનારાયણ વૈદિક ગુરુકુળના શિલાન્યાસ પ્રસંગે વૈદનો પરિચય આપતા કહ્યું કે જ્ઞાન બે રીતે થાય છે. એક સહજ જ્ઞાન, જે જન્મજાત જ્ઞાન હોય છે. પશુ પક્ષીને જે જ્ઞાન છે જન્મજાત છે. બીજું જ્ઞાન નિમિત્ત જ્ઞાન, જે અભ્યાસ કરવાથી, તાલીમ લેવાથી પ્રાપ્ત થાય છે. વૈદ એ જ્ઞાનનો ખજાનો છે. જે દિવસે આ દુનિયામાં કંઈ ન હતું અને ત્યારે શું કરવું તેનો બોધ વેદોએ આપેલો. વેદ એ ભગવાનની વાણી છે. ચાર ઋષિમુનિઓએ એ પરવાનીને પોતાના અંતરમાં ધારી અને ત્યાંથી આ ચાર વેદો સમાજમાં પ્રવાહિત થયા. માણસ એક વિશિષ્ટ વ્યક્તિ છે જે પોતે તાલીમ લે છે, તૈયાર થાય છે અને બીજાને તાલીમ આપી શકે છે. જ્યારે માણસ સિવાય જીવ સૃષ્ટિમાં આવું સંજ્ઞાન બીજા કોઈને નથી. આજના દિવસે વૈદિક ગુરુકુલના શિલાન્યાસ પ્રસંગે પોતાની હાજરી અને ઉપસ્થિતિએ આનંદ વ્યક્ત કરતા આ શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમને રૂપિયા પાંચ લાખનું દાન જાહેર કરતા આભારની લાગણી વ્યક્ત કરતા રાપર ગુરુકુળના પ્રમુખ શ્રી શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન મહંત સ્વામી, ઉપમહંત સ્વામી કોઠારી જાદવજી ભગત, કચ્છ સત્સંગના બહેનોનો ગુરુ સાંખ્યકી બહેનો સામબાઈ ફઈ તથા ચોવીસીના વાગડ અબડાના સર્વે સાંખ્યકી બહેનોએ તેમજ ચાંદ્રાણી ગામના સરપંચ, પંચાયતના સર્વે સદસ્યો, ગામ ગ્રામજનો તથા હીરાપરના સર્વે ગ્રામજનો સાથે પધારેલ સર્વે સભાસદોએ ખુશી વ્યક્ત કરી હતી.
જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી. સ્વામિનારાયણ મંદિર ભુજ સંસ્થાપિત રાપર ગુરુકુળ સંચાલિત શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ ચાંદ્રાણી ચાંદ્રાણી મધ્યે ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજીની પ્રેરણાથી ચાંદ્રાણી મુકામે એક કચ્છમાં ન હોય એવું સંપ્રદાયમાં પ્રથમવાર વૈદિક ગુરુકુલ એમનો ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યો. અને જે ખાતમુહૂર્તમાં ખાસ આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી માનનીય આચાર્ય દેવવ્રતજી પધાર્યા અને ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામી તેમજ પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી તેમજ અન્ય સંતો અને યજમાનશ્રીઓ સાથે આવું સરસ કાર્ય થયું. મોટી સંખ્યામાં સ્થાનિક હરિભક્તો પણ લાભ લીધો અને ધામધૂમથી જાણે કે કચ્છની અંદર પહેલી વખત આવું સરસ કાર્ય થઈ રહ્યું છે, આવો દરેકને ઉત્સાહ છે. તમે એ રીતે જાણીને પણ તમને આશ્ચર્ય થશે કે આ ગુરુકુલની અંદર એની વિશેષતા એ હશે કે જ્યારે ગુરુકુલ પૂર્ણ તૈયાર થઈ જશે ત્યારે આ ગુરુકુલની અંદર આવનાર વિદ્યાર્થી એમને વેદનું જ્ઞાન તો મળશે જ, આપણી જે સનાતન પરંપરા છે, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એમનું પણ એને જ્ઞાન મળશે, સ્વનિર્ભર થશે એવો ભાવ રખાયો છે. અને કોઈ પણ વિદ્યાર્થી આ ગુરુકુલની અંદર આવશે એટલે ગાય આધારિત ખેતીના ધાન્યથી જ એમનો આહાર તૈયાર થશે, એમનું જ દૂધ અને એમનું જ ગાય અને ઘાણીથી તૈયાર થયેલું તેલ એનો ઉપયોગ કરવામાં આવશે. અને ભવિષ્યની તો એવી યોજના છે કે વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં જે કંઈ વસ્તુનો ઉપયોગ કરે એ વસ્તુનું પણ પ્રોડક્શન આ ગુરુકુળની અંદર જ વિદ્યાર્થીઓ દ્વારા જ થાય, આવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. અને ભવિષ્યમાં બીજો એક સંકલ્પ એવો પણ છે કે નો સિલેબસ નો સર્ટિફિકેટ, અર્થાત વિદ્યા કૌશલ્યમ. આપણા શાસ્ત્રની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે ગયા ત્યારે આપણે સાંભળીએ છીએ કે ચોસઠ કળાઓ, ચૌદ વિદ્યાઓ એ બધું જ ભગવાન શીખ્યા. તો એ બધી કળાઓ લુપ્તપ્રાય છે, તો એ કળાઓને પુનર્જીવિત કરવાનું કાર્ય ભુજ મંદિરે હાથમાં લીધું છે અને પૂજ્ય સંતો આવો સંકલ્પ કર્યો છે, એટલે એ કાર્ય અહીંથી થવા જઈ રહ્યું છે. તો ખાસ કરીને જે કોઈ વિદ્યાર્થી અહીં આવશે એ વિદ્યાર્થી માટે કોઈ જાતનું શુલ્ક નહીં હોય. રહેવાની તેમજ કપડાની તેમજ ભણવાની સંપૂર્ણ એમને ફ્રી સુવિધા હશે. બસ બાળક આવે, સનાતન ધર્મની પરંપરા એમને અનુસરે અને પોતે સ્વનિર્ભર બને એવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. કારણ કે વેદ ભણશે તો એ સનાતની હશે અને વેદ સિવાય આ બ્રહ્માંડનું રક્ષણ પણ અશક્ય છે. એટલે સંતોનો એવો આગ્રહ છે કે વધુને વધુ વેદનો પ્રચાર થાય, વેદ બાળકો ભણે, વેદકાલીન પરંપરાને અનુસરે અને તો જ આપણા આ સમાજની અંદર કંઈક નવી એક ક્રાંતિ આવી શકશે, આવો સંતોનો ભાવ છે. તો આપ સૌ આ પ્રસંગે પધાર્યા, આપ પત્રકારશ્રીઓ પણ આ પ્રસંગે પધાર્યા, તો આપ સૌનો આ જગ્યાએથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ.